જય શ્રી કૃષ્ણ. અમે લોકો નીકળી ગયા હતા મુંબઈ જવા માટે. સવારમાં મુંબઈ પહોંચી ગયા હતા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. અમે લોકોએ સવારનો નાસ્તો મુંબઈનું ફેમસ નાસ્તો લીધો, એટલે કે વડાપાવ અને સેવ ઉસળ. બહુ જ ટેસ્ટી હતા અને બહુ જ મજા આવે. આ સાઈડ ફરી અને જોયું તો આખી બિલ્ડિંગમાં ઝાડવા હતા, એમાં બીજું કંઈ પણ છે. જો તમને દેખાય તો મને કોમેન્ટ કરજો. ત્યાંથી અમે નીકળી ગયા હતા માથેરા જવા માટે. અમે જોડે બધો જ સામાન લાવ્યા હતા, એટલે અમે ત્યાં જઈ અને મસ્ત મજાની ચા બનાવી અને એટલી સુંદર જગ્યા હતી, બહુ જ મજા આવી. પહાડોની વચ્ચે બેસી અમે ચા બનાવી અને પછી અમે બધાએ પીધી. બહુ જ ટેસ્ટી ચા લાગતી હતી. પછી ત્યાંથી અમે આગળ જવા નીકળી, ચા પી અને નીકળી ગયા હતા. એટલો જોરદાર વાતાવરણ હતું કે જાણે અહીંયા તો એકદમ આમ સ્વર્ગનો જ અનુભવ થતો હતો. પછી આશીષને એક રીલ્સ બનાવી હતી ને અમે લોકો થોડીક વાર ત્યાં બેઠા, બહુ જ મજા આવી. આ એક કંઈક એવું વસ્તુ લઈને આવ્યા હતા કે એને લાઈવ ટેટુ કહેતા હતા, પણ એ પાંદડાને પાડ્યો હાથ પર અને પછી ઊંચું કર્યું તો મસ્ત એવું પાંદડું પડી ગયું હતું. પછી અમે લોકો એ પહોંચી ગયા હતા હોટલ પર અને ત્યાં અમે લીધું હતું લંચ. લંચ કરી અને પછી ફ્રેશ થયા અને રેડી થઈ ગયા હતા. રેડી થઈ અને મસ્ત એવા મેચિંગ મેચિંગ કપડાં પહેર્યા હતા અમે આજે તો. ત્યાંથી જઈ અને થોડુંક ફોટોશૂટ કર્યું અને પછી અમે લોકો નીકળી ગયા ટ્રેકિંગ કરવા માટે. ટ્રેકિંગ કરતાં કરતાં બહુ જ આગળ ગયા હતા, ત્યાં કંઈક આવી વસ્તુ આવી હતી જે કલરે કલરનું દેખાતું હતું. તેની અંદર ઝાડવા પણ હતા, ફૂલ પણ હતા અને બીજું કંઈ પણ હતું. જો તમને ખબર હોય તો મને કોમેન્ટ કરજો કે શું હતું એ. ત્યાંથી અમે થોડુંક બીજું ટ્રેકિંગ કર્યું હતું અને પછી અમે લોકો આવી ગયા હતા મકાઈવાળા હતા તેમની પાસે. પછી એમને મસ્ત એવા ભઠ્ઠામાં ગરમા ગરમ મકાઈ શેકી દીધી અને એની ઉપર જોરદાર લીંબુ ચટણી મસાલો લગાવ્યો અને એ મકાઈ એટલી જોરદાર હતી. આ બેઠો હતો વાટે કે અમે મકાઈ લઈએ તો તે અમારા હાથમાંથી લઈ જાય, પણ અમે એટલા બધા તો બહાદુર છીએ નહીં કે એને આપી દઈએ. પછી અમે બધા એકસાથે મળી અને મકાઈ ખાધી હતી. એકદમ છુપાતા છુપાતા ખાધી હતી, કેમ કે પેલો સામે જ બેઠો હતો, એને પણ ખાવી હતી એટલા માટે. ત્યાંથી આગળ નીકળી ગયા હતા. બહુ બહુ જોરદાર વ્યૂઝ છે, તમે પણ જુઓ. એટલું જોરદાર વાતાવરણ હતું. થોડીક વાર ઊભા રહ્યા અને પછી ત્યાંથી નીકળી ગયા હતા. આગળ જઈ અને અમે લોકોએ ચા મંગાવી, ચા પીધી. ચા પીવાની પણ બહુ જ મજા આવી ગઈ હતી. પછી ત્યાંથી અમે લોકો નીકળી ગયા હોટેલ પર જવા માટે. જો મારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો.